Welcome back. નજર કરીએ અન્ય સમાચારો પર તો વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના કરંજવેરી ગામે નેશનલ હાઈવે નંબર 56 પર સ્થાનિક લોકો ખરાબ રસ્તાની સમસ્યા સામે રસ્તા રોકો આંદોલન પર ઉતર્યા હતા. રોડની કરુણ હાલત અને લાંબા સમયથી મરામત ન થતા નારાજ ગામ લોકો રસ્તા પર એકઠા થતા વાહન વ્યવહાર ધમધમતા હાઈવે પર અટકી ગયો હતો. આંદોલનને કારણે ધરમપુરનું પોલીસ તંત્ર દોડતું થયું હતું. ધરમપુર પોલીસ સ્ટેશનના પીઆઈએ તાત્કાલિક સંબંધિત વિભાગને જાણ કરી અને નેશનલ હાઈવેના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા. પીઆઈની સૂઝબૂઝ અને સમજાવટથી પરિસ્થિતિ નિયંત્રણમાં આવી. ત્યારબાદ થોડા સમય પછી વાહન વ્યવહાર ફરી શરૂ કરાયો હતો. સ્થાનિક લોકો દ્વારા 10 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. જો 10 દિવસની અંદર રસ્તાનું નવીનીકરણ કામ શરૂ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ફરી રસ્તા રોકો આંદોલન શરૂ કરવામાં આવશે તેવી લોકોએ ચીમકી ઉચ્ચારી છે.
વાપીથી શામળાજીનો રોડ NHI 56 જે અત્યંત બિસ્માર હાલતમાં હોય, જે અંગે વારંવારની રજૂઆત છતાં જે ઊંઘમાં ઊંઘેલું તંત્ર એને જગાડવાનો પ્રયત્ન કરંજવેરી ગામના આગેવાનો, સરપંચશ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સાથે કરવામાં આવ્યો અને આજે રસ્તા રોકો આંદોલનનો કાર્યક્રમ હતો. પરંતુ ધરમપુર તાલુકાના પીઆઈ શ્રી નિખિલ ભોયા સાહેબ જેમણે મધ્યસ્થી કરી અને અધિકારીઓ સાથે વાત કરી અને એમણે 10 દિન 10માં રસ્તાનું કામ પૂર્ણ કરવાની વાત કરી છે અને ગામજનો સાથે અમે પણ એ સ્વીકાર્યું છે, જો 10 દિન 10માં એ કામ પૂર્ણ ન કરવામાં આવે, આવનાર દિવસમાં આ તમામ લોકો અને આગેવાનો સાથે ફરી રસ્તા રોકો આંદોલન કરીશું.